શ્રી કૃષ્ણ દાદા, કેમ છે?
ના, જય શ્રી કૃષ્ણ. સારું સારું.
શું નામ છે તમારું?
મારું નામ જગદીશભાઈ ડાયા અને હું રાજકોટનો રહેવાસી છું અને અંદાજે એંસી વર્ષથી અમે રાજકોટમાં રહીએ છીએ.
હા, ઓકે.
મારી લગભગ અડસઠ વર્ષ ઉંમર છે અને સરકારી એક નોકરિયાત છું.
હમ
હું ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાંથી મેનેજર તરીકે રિટાયર થયો છું.
ઓકે
સ્ટાર્ટિંગ મારું એ ડિપાર્ટમેન્ટમાં ચોકીદાર કે ગાર્ડ કયો કે ચોકીદાર કયો, ત્યારથી એમાં હું એન્ટર થયેલ છું.
ઓકે.
અને રાજકોટમાં ઘણા વર્ષો ત્યાં રહીએ છે.
અત્યારે રાજકોટમાં હાલ રહ્યો છો તમે?
આ હાલમાં રાજકોટ કાલાવડ રોડ ઉપર જકાતનાકા પાસે હું રહું છું.
ઓકે, તો તમે રાજકોટવાસીઓ વિશે શું કહેશો? તમે રાજકોટની કઈ જાણવા જેવી વાતો કે?
રાજકોટ રાજકોટમાં જો કહીએ તો એક જમાનો એવો હતો કે રિક્ષાઓ બહુ ઓછી જોવા મળતી હતી. ઘોડાગાડી હતી, એમાં અમે સવા રૂપિયામાં રૂપિયામાં બેઠેલા છે. અચ્છા, બીજું હું નાનો હતો ત્યારે રાષ્ટ્રીય શાળામાં ગાંધીજી એનું રાષ્ટ્રીય શાળા આખું કહેવાય, ત્યાં પેટી રેટિયો એક આવે, એ નાનો એવો રેટિયો હોય, એનો અમે રેટિયો કાઢતા તો એક આંટી બનાવીએ તો એક આંટીના અમને તેર પૈસા મળતા. તો આખા મહિનાની મજૂરી મને વધીને સાત રૂપિયા મળતી. આવા દિવસો અમે જોયા છે. અને બીજું કે રાષ્ટ્રીય શાળાની અંદર એ વખતે બળદગાડા હતા, એને પેક કરીને પતરાથી મઢવામાં આવતા અને એની અંદર બાળકોને ભણવા માટે ત્યાં લેવામાં આવતા.
હમ
રિક્ષા બહુ ઓછી હતી, છતાં એ જમાનામાં પૈસાવાળા માણસો પણ બાળકોને ત્યાં મૂકવા આવતા.
તમે ગાંધીજીને જોયેલા છે?
ગાંધીજીને જોયેલા નથી, પણ ગાંધીજીની એક ત્યાં રૂમ છે, એની અમે સફાઈ કરતા અને ત્યાં આજની તારીખમાં એ રૂમ પેક છે, તાળું મારેલું છે.
હમ ઓકે.
અને ગાંધીજીએ ત્યાં બે કે ચાર દિવસના ઉપવાસ કરેલા અને એ જમાનામાં કેમેરા નહીં હોવાને કારણે ત્યાં પેન્ટિંગ કરેલા ફોટા જે એ રૂમમાં પડ્યા છે. અને એ રૂમ કોઈ વીઆઈપી ઓફિસરો આવે ત્યારે ખોલે છે, અથવા તો છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે ખોલે છે, ત્યારે હું જાઉં છું ત્યારે મને ત્યાં એમ થાય છે કે હું આ રૂમમાં બેસતો હતો અને હું રેટિયો કાઢતો હતો.
તો જોઈ શકો છો તમે, આ જો દાદા કે જૂના આપણે રાજકોટની જે વાતો હોય તો એ આપણે જાણવા મળી કે જે ગાંધીજીના જે ચરખા છે એનો જે રૂમ હતો એની તે સાફ સફાઈ કરતા હતા. તો આ બધું આવા વડીલો પાસેથી આપણે જાણવા મળતું હોય. આજના આજે જોઈએ તો કે આવી બધી બાબતો આજના યુવાનોને ખબર નથી હોતી. તેવા સમયે આવા વડીલો આપણે કહે છે કે પહેલાંનું રાજકોટ કઈ રીતનું હતું, પહેલાં શું શું હતું, બરાબર. તો હવેનું આપણે રાજકોટ જોઈએ તો હવેનું કેવું છે ડેવલપિંગમાં?
હવે એ એ સમયમાં વાત કરું તો લગભગ મારો ખ્યાલ છે ત્યાં સુધી મેં જોયું છે કે લેટ્રિનની સુવિધા નહોતી. માણસ પોતાની રીતે એક રૂમ નાનો બનાવે અને એની અંદર એ બેસે અને નીચે ડબ્બો હોય ને એમાં એ લેટ્રિન થાય અને એ લેટ્રિન મ્યુનિસિપાલિટી બહાર છે ને એના ગાડી આવે એ ફેંકી આવે અને એ બારોબાર ફેંકી આવતા અને ત્યાં દાટી દે અથવા તો નષ્ટ કરી દે. અને એ અમે રહેતા હતા એવા એરિયામાં ફેંકવા આવતા ત્યારે અમે એમને કીધું કે ભાઈ અમે અહીં માણસ છે, તમે આવું વસ્તુ અહીંયા નહીં ફેંકો. તો એ લોકોએ ત્યારે એક વિનોદભાઈ કરી બુચ કોઈ હતા, એ રાજકારણી કાંઈ હતા, હું નાનો હતો ત્યારે આવ્યા હતા અને અમે એને રિક્વેસ્ટ કરી તો એને બંધ કરાવ્યું અને એ જમાનામાં અમને લાઇટ અપાવી. બાકી હું ભણતો હતો ત્યારે અમે દીવાથી ભણેલા છે અને આ રીતે અમે બધી રીતે વધારાની હજી કે મારે ઘર ચલાવવા માટે હું અત્યારે ઓટો ચલાવું છું ને રાજકોટમાં કોઈને થાય તો હેલ્પ પણ કરું છું.
ઓકે, તો તમે જોઈ શકો છો મિત્રો, આ સરસ મજાના આવડી ઉંમરમાં પણ દાદા કાર્યરત છે કે કોઈ પણ પ્રકારની કોઈ પણ મદદ હોય તો એ પોતે તત્પર રહેતા હોય છે. પછી દાદા આપને સર્વ પણ બધું જાણે છે, એનો અવાજ પણ અલગ અલગ કાઢી શકે.
જાણે છે, એનો અવાજ પણ કાઢે છે.
તો આપણે જો જોઈએ કઈ રીતનો તમે અવાજ કાઢો છો.
તમે કહેજો કે આ કાઢો એટલે આ કાઢો.
હા, એને અલગ અલગ આ દાદા છે ને એનામાં અલગ એક ભગવાને તો કે સ્કિલ આપેલી હોય માણસને બધાને, આ દાદાને પણ અલગ સ્કિલ આપેલી છે કે જે અલગ અલગ પ્રકારના તો કે પક્ષી પક્ષીઓના અવાજ કાઢી શકતા હોય અને માહિતી પણ જાણે
માહિતી પણ જાણે છે,
अभी मजा आएगा ना भिड़ो।
છે. તો પેલા આપણે જાણીએ આ મોરનો અવાજ, તો એ મોરનો અવાજ આપણે સાંભળીએ.
અવાજ કાઢે છે.
કાબર, કાબરનો અવાજ, વાહ. પછી આ જો કૂતરું,
રાતે જનરલી ગામડામાં જોવા મળે છે આ અવાજ. કોઈ અને માણસોનો એક ગણતરી હોય છે કે આ કૂતરું રોવે ને તો કોઈનું મૃત્યુ થવાના એવા સંકેત હોય છે, તો આ ટાઈપનું રોતો હોય છે કૂતરો.
ત્યાર પછી તો કે કા કુકડો, કુકડાનો અવાજ કાઢે છે.
કુકડો. હવે દરેક જીવ જંતુને દુઃખ થાય એટલે આ કુકડો છે એના બચ્ચાને જ્યારે બિલાડા કે કોઈ ખાવા આવે ત્યારે એ ખતરો હોય ત્યારે આ કુકડો કઈ ટાઈપનો અવાજ કરે છે અને બચ્ચા દૂર ભાગી જાય છે, તો એ કુકડાનો અવાજ હું કાઢું છું અને દૂર બચ્ચા ભાગી જાય છે.
વાહ ભાઈ વાહ, જો મિત્રો. પછી તો કે નાનો બાવ રોતો હોય, પોપટ,
પોપટ પાળેલો હોય તો એ કંઈક આ ટાઈપની સીટી મારે છે. થોડો અવાજ બેસી ગયો છે છતાંય કોશિશ કરું છું.
સિંહ, સિંહનો અવાજ કાઢશે.
સિંહ જ્યારે એના બચ્ચા દૂર વયા જાય, એની મિસિસ એટલે કે સિંહણ બચ્ચા લઈને ભાગી જાય ત્યારે આ ટાઈપનો અવાજ કરતો હોય છે.
વાહ.
નેક્સ્ટ બધા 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 જ ખરી. કૂતરું કૂતરાનું બચ્ચું છે.
હા, હું કૂતરાનું બચ્ચું, હવે કૂતરા બચ્ચા, કૂતરાના બચ્ચાનો અવાજ કાઢશે દાદા, જોવો તમે.
હવે કૂતરાને મારો તો દુઃખ બધાને થાય, તો કૂતરાને મારો ત્યારે કઈ ટાઈપનો અવાજ કરે છે? પહેલાં તો એ ભસે કોઈ શેરીમાં આવે ને ત્યારે, કારણ કે એ લોકો એ પોતે જાણે છે કે આપણે માલિકનો રોટલો ખાધો છે તો આપણે એનું ધ્યાન રાખવું. તો એ બચ્ચું જ્યારે શેરીમાં કોઈ જણ વ્યક્તિ આવે ત્યારે આ ટાઈપનું રાડ પાડે. પછી જેને એને મારે ત્યારે તે દુઃખ થાય ત્યારે કઈ ટાઈપનું રોવે?
વાહ વાહ ભાઈ વાહ. હા, હું બે બકરા, હવે બકરાનો અવાજ દાદા કાઢશે, જોવો તમે.
બે બકરા. પશુ પક્ષીઓમાં હંમેશા આપણને મદદ કરે છે અને મારું કાર્ય એ છે કે બધાને હું માહિતી આપું છું. અત્યારે સમય ઓછો છે એટલે છતાં ટૂંકમાં કહું તો માલિક ઘરમાં નથી, એ બહાર બેઠો, અંદર રૂમમાં બેઠો છે અને અજાણી વ્યક્તિ આવે છે તો બકરી કઈ ટાઈપનો અવાજ કરે. આ બધા ગામડાની વિધિ છે, તો બકરી આ ટાઈપનો અવાજ કરે, અંબા અંબા.
ગામડા.
માલિક બહાર નથી નીકળતો. પછી બકરો જોવે છે કે આ બકરી કેમ અવાજ કરે છે, કાંઈક છે એમ, આ લોકોને જ્ઞાન હોય છે. તો પછી બકરો આ ટાઈપનો અવાજ કરે, અંબા. નેક્સ્ટ.
પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા, હજી હશે. અચ્છા, બીજા અવાજ કરવો, હસવાનો ખાસ માઇક વધારે જો, બહુ મજા આવશે.
હાજી, હાજી.
હવે છોકરાને રોવાનો અવાજ કર્યો, હવે એક હસવાનો અવાજ કરું તો બહુ મજા આવશે. કઈ ટાઈપનો માણસ હસે છે? ખોટું, આ મારું ખોટું હાસ્ય છે.
વાહ ભાઈ વાહ, જો તમે દાદાએ પણ બધાને હસાવી નાખ્યા. ખરેખર આ પ્રાઉડ કહેવાય કે આવડી ઉંમરે પણ સરસ મજાનો આ રીતનું.
આમાં વિડીયો છે, કાલ પરમ દિવસે ગામડામાં ગયો તો વિડીયો છે, અંદર જોજો તમે.
હા, ખરેખર આ પ્રેરણા કહી શકાય કે આવડી ઉંમરમાં પણ આ દાદા જો કેટલા સ્ફૂર્તિલા અને સરસ મજાના બધાને એના રમૂજી, એનામાં જે ક્રિએટિવિટી ભગવાને આપી છે એના દ્વારા સરસ મજાના અલગ અલગ અવાજ કાઢી અને આપણે બધાને તો કે હસાવ્યા. તો આ દાદાનો તમને વિડીયો કેવો લાગ્યો તો ખાસ આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને હા, આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલા મિત્રો. ઠીક છે દાદા, આવજો.
ધન્યવાદ, ધન્યવાદ.
Thank you દાદા.